Navsari જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં 2.25 કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોમાં ફેરબદલ કરવામાં આવે છે. આ સભામાં પ્રોટેક્શન વોલ, એમ્બ્યુલન્સ ખરીદી અને રસ્તાઓ સહિતના અનેક કામો બદલી નવા કામો માટે દરખાસ્ત રજૂ કરવામાં આવે છે. જિલ્લામાં તળાવ અને નદી નજીક બનાવવાની પ્રોટેક્શન વોલના કામો માટે ફાળવેલી ગ્રાન્ટને અન્ય કામોમાં તબદીલ કરવામાં આવે છે. તેવી જ રીતે જિલ્લાની પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામુદાયિક આરોગ્ય કેન્દ્રોની ફાળવેલી એમ્બ્યુલન્સની ગ્રાન્ટમાંથી પણ અન્ય જરૂરી કામો હાથ ધરવામાં આવશે. જિલ્લા પંચાયત હસ્તકના 52 કિલોમીટરના રસ્તાઓને રાજ્ય માર્ગ અને મકાન વિભાગને હસ્તક કરવામાં આવ્યા છે. આ સમગ્ર ફેરબદલમાં કુલ 2.25 કરોડ રૂપિયાના કામોનો સમાવેશ થાય છે.
પાછા મોકલાવ્યા છે. આજની અમારી navsari જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ઘણા કામો લેવામાં આવ્યા. એમાં મુખ્ય કામોમાં અત્યારે અમારી પાસે જિલ્લા પંચાયતના જે લગભગ 52 કિલોમીટરના રોડ છે એને અમે રાજ્ય સરકારમાં સ્ટેટમાં ટ્રાન્સફર કરવા માટેની ભલામણ કરી છે, કારણ કે આ રસ્તાની ઉપર હવે ટ્રાફિકનો ભારણ ખૂબ વધી ગયો છે, એટલે એની ક્વોલિટીને સારી રીતે જળવાય એના માટે એ જરૂરી હતું. બીજી કે અમારા જે 15મા નાણાં પંચના જે કામો હતા તે કામો પણ અમે ફેર દરખાસ્તમાં વળી પાછા બી યોગ્ય રીતે થાય એ માટે ફેર દરખાસ્ત કરીને.